પરમાણુ બંધારણ વિશે શીખીશું. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે પદાર્થ અણુ અને પરમાણુઓનો બનેલો હોય છે. હાઇડ્રોજનના પરમાણુમાં એક ઇલેક્ટ્રોન હોય છે. સોડિયમ પરમાણુમાં એકથી વધુ ઇલેક્ટ્રોન હોય છે. કેથોડ કિરણો. મિત્રો, કેથોડ કિરણો કઈ રીતે ઉત્પન્ન થાય છે તે આકૃતિ દ્વારા સમજીએ. આકૃતિમાં વીજ વિભાર નળી જીની રેખાકૃતિ આપેલી. આ નળીમાં શૂન્યાવકાશ પંપ વી દ્વારા શૂન્યાવકાશ ઉત્પન્ન કરવામાં આવે છે. તેમાં એ અને બી ધાતુની પ્લેટો છે. એ કેથોડ છે અને બી એનોડ છે. પ્લેટોને ઊંચા વોલ્ટેજ ધરાવતા વિદ્યુત પ્રવાહ સાથે જોડતા કેથોડ એમાંથી ઉત્પન્ન થતી કેથોડ કિરણાવલી એનોડ બી તરફ ગતિ કરે છે. કેથોડ કિરણાવલી એ ઇલેક્ટ્રોનનો પ્રવાહ છે. તેનું વિદ્યુત ચુંબકીય ક્ષેત્રની અસર નીચે વિચલન થાય છે. થોમસ અને કુક્સ નામના વૈજ્ઞાનિકોએ આ પ્રયોગો કર્યા હતા. તેમણે સાબિત કર્યું કે કેથોડ કિરણો એ ઇલેક્ટ્રોનનો પ્રવાહ છે. આ ઇલેક્ટ્રોનનો પ્રવાહ ઋણ વીજભાર ધરાવે છે. રેડિયો એક્ટિવ પદાર્થમાંથી નીકળતા વિકિરણો. મિત્રો, આલ્ફા, બીટા અને ગેમા વિકિરણો કેવી રીતે શોધાયા તેની માહિતી મેળવીએ. આ આકૃતિ જુઓ. અહીં સીસામાંથી બનાવેલ બ્લોકમાં રેડિયો એક્ટિવ પદાર્થ રાખવામાં આવે છે. રેડિયો એક્ટિવ પદાર્થમાંથી બધી દિશાઓમાં વિકિરણો ઉત્સર્જિત થાય છે. આ વિકિરણો છિદ્રવાળા ભાગમાંથી ઉત્સર્જિત થાય છે. આ વિકિરણોને પ્રબળ ચુંબકીય ક્ષેત્રમાંથી પસાર કરવામાં આવે છે. ચુંબકીય ક્ષેત્રને લીધે વિકિરણોનું વિચલન થાય છે. એન ધ્રુવ તરફ વિચલન પામતા વિકિરણોને આલ્ફા વિકિરણો કહે છે. એસ ધ્રુવ તરફ વિચલન પામતા વિકિરણોને બીટા વિકિરણો કહે છે. ગેમા વિકિરણો વીજભાર રહિત હોવાથી તે સીધી રેખામાં ગતિ કરે છે. આલ્ફા અને બીટા વિકિરણોની શોધ રૂથરફોર્ડ નામના વૈજ્ઞાનિકે કરી હતી. ગેમા વિકિરણોની શોધ ફ્રેન્ચ વૈજ્ઞાનિક વિલાર્ડે કરી હતી. થોમ્સનનો પરમાણુ નમૂનો. મિત્રો, આ આકૃતિ જુઓ. તે થોમ્સન નામના વૈજ્ઞાનિકે રજૂ કરેલ પરમાણુનો નમૂનો છે. થોમ્સને પરમાણુ નમૂના વિશે આ પ્રમાણે દર્શાવ્યું હતું. પરમાણુ એક ગોળા જેવો છે. તેમાં ધન વીજભાર સમગ્ર ગોળામાં સમાન રીતે ફેલાયેલો હોય છે. આ ધન વીજભારયુક્ત ગોળામાં ઋણ વીજભાર ધરાવતા ઇલેક્ટ્રોન ચોક્કસ જગ્યાએ ગોઠવાયેલા હોય છે. મિત્રો, થોમ્સનનો આ પરમાણુ નમૂનો સ્વીકૃતિ પામ્યો નહીં. રૂથરફોર્ડનો પ્રયોગ. મિત્રો, હવે આપણે રૂથરફોર્ડનો પ્રયોગ સમજીએ. આ પ્રયોગ આલ્ફા વિકિરણોનું સોનાના વરખ પર થતું વિખેરણ સમજાવે છે. આકૃતિ જુઓ, તે રૂથરફોર્ડનો પ્રયોગ દર્શાવે છે.
રુથરફોર્ડે સોનાના વરખ 0.0004 mm ઉપર રેડિયોએક્ટિવ તત્વ પોલોનિયમમાંથી નીકળતા આલ્ફા વિકિરણોને એક બાજુએથી આપાત કર્યા. રુથરફોર્ડે જોયું કે મોટાભાગના વિકિરણો સોનાના વરખમાંથી પસાર થઈ ગયા હતા, જ્યારે ખૂબ જ થોડા વિકિરણો વરખને અથડાઈને પાછા ફર્યા હતા. પાછા ફરતા આલ્ફા વિકિરણો અને સીધે સીધા પસાર થઈ જતા વિકિરણોનું પ્રમાણ 1:1000નું હતું. આ આકૃતિ જુઓ. આ આકૃતિમાં પરમાણુઓની ચાર કક્ષાઓ દર્શાવી છે. કક્ષાઓમાં ગોઠવાયેલા ઇલેક્ટ્રોન. 1. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન સમાવી શકાય છે. 2. બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન સમાવી શકાય છે. 3. ત્રીજી કક્ષામાં વધુમાં વધુ 18 ઇલેક્ટ્રોન સમાવી શકાય છે. 4. ચોથી કક્ષામાં વધુમાં વધુ 32 ઇલેક્ટ્રોન ગોઠવી શકાય છે. 5. બીજી, ત્રીજી, ચોથી કક્ષામાં ગૌણ કક્ષા હોય છે, જેને કક્ષક કહે છે. 6. સામાન્ય રીતે ઇલેક્ટ્રોનની ગોઠવણી ક્રમાનુસાર થાય છે. શરૂઆતની કક્ષામાં ઇલેક્ટ્રોન ગોઠવાયા પછી જ વધારાના ઇલેક્ટ્રોનની ગોઠવણી તબક્કાવાર થાય છે. પરમાણુ ક્રમાંકની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. પરમાણુ ક્રમાંક વ્યાખ્યા: કોઈપણ તત્વના પરમાણુમાં રહેલા પ્રોટોન અથવા ઇલેક્ટ્રોનની સંખ્યાને તે તત્વનો પરમાણુ ક્રમાંક Z કહે છે. મિત્રો, સંયોજકતા ઇલેક્ટ્રોનની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. તત્વના પરમાણુની સૌથી બહારની કક્ષામાં ગોઠવાયેલા ઇલેક્ટ્રોનને સંયોજકતા ઇલેક્ટ્રોન કહે છે. સંયોજકતા ઇલેક્ટ્રોનનું મહત્વ આ પ્રમાણે છે. આ ઇલેક્ટ્રોન પરમાણુના ઉત્સર્જન વર્ણપટ માટે જવાબદાર છે. તે પરમાણુના રાસાયણિક ગુણધર્મ માટે જવાબદાર છે. સમસ્થાનિકો અને રેડિયોએક્ટિવિટી. મિત્રો, સમસ્થાનિકો એટલે શું? તો તેનો ઉત્તર આ છે. એક જ તત્વના પરમાણુઓના પરમાણુ કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા એકસરખી હોય પરંતુ ન્યુટ્રોનની સંખ્યા ભિન્ન હોય તો તેવા પરમાણુઓને તે તત્વના એકબીજાના સમસ્થાનિકો કહે છે. સમસ્થાનિકોના પરમાણુ ભાર અલગ અલગ હોય છે, પરંતુ તેમના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે. હાઇડ્રોજન પરમાણુના ત્રણ સમસ્થાનિકો મળે છે. એ સામાન્ય હાઇડ્રોજન 1H, B deuterium 2D, 3 tritium 3T.
આ ત્રણેય સમસ્થાનિકોમાં પ્રોટોનની સંખ્યા 1 છે. સામાન્ય હાઇડ્રોજનમાં ન્યુટ્રોન નથી. ડ્યુટેરિયમમાં ન્યુટ્રોનની સંખ્યા 1 છે. ટ્રિટિયમમાં ન્યુટ્રોનની સંખ્યા 2 છે. સામાન્ય હાઇડ્રોજનનો પરમાણુ ભાર 1 છે. ડ્યુટેરિયમનો પરમાણુ ભાર 2 છે. ટ્રિટિયમનો પરમાણુ ભાર 3 છે.